પેચી જણી. અલ્યા તારી, હું કોક ભૂલી ગયો લાગુ. પાણી વાળવાનું છે આસુ વેળમ. લાઈટ આવી છે અને હવે બોર ચાલુ કરાવવાને, પણ પાવડો મારશું કાલ મેલે તો તો અત્યારે જો છે મારશું. નક્કી ચો ભૂલી ગયો છું. હવે ચો ગોતવો પડશે. અને દોમોય હોળો બાકી છે ને પછી લાઇટ બિલ વધારે આવે બોર ચાલુ રહી જાય તો. આજ પાણીનો વારો હે ને પાવડો ખોવાનો છે. બકો, લે બકા, જઈ જો.
હા, આયો
ચોણા જો લે,
આયો.
ચોણા બોલો યાર. અલે આયો કે ચો હતો લે?
જોઈ નું હોય કણ હતો પાડો ખબર નહીં.
પાવડો જો મેલ્યો? શું ખબર નહીં? શું કરતો હતો?
તમે ઓવે
ખાતર નાખતો હતો. લે તું એ પાણી વાળવાનો પાવડો જો હે.
પાળકો લઈ જ નહીં ગયું.
એમ તો કહું તાણે કોઈ લઈ નહીં ગયું.
કોઈ મેલીને ગયા તમે?
કોઈ મેલ્યો તો પણ પાવડો જો ચોય.
પાડો તો હે.
એક કોમ કર, આપણે પાવડો નહીં પણ એ આ બાદાજી તબેલો ટુકડો હે, ઘેર નહીં જાવું.
હા
તું પાવડો લઈને આવ, હું ખાતર નાખું.
હાર હાર હો હો.
હટાવજે હો.
મારો બેટો પોણે ચાલુ થાય છે ને. આમ તો હોમવાળી તો મજા આવી નહીં.
બલાજી, અરે બોર સાલ થઈ ગયો બોર.
હા, ચાલ થયો.
ઓવે.
એટલે તારી અને પાવડો પાવડો
હા, પાવડો કયો હે?
હોય લાયો, કદી લાયો તાણે પાવડો હોય કે
તો તને કદી લાયા જ તા વાલ્યા હી કદી?
કોઈ દાડો ના સાધન કે ના પાવડો કશું કોઈ લાવ્યું જ નહીં આપણે.
તો તને કદી લાયા પણ વાલ્યા છે આપણે.
તો પછી જાણ જો તને આપણો બાદરજીનો પાવડો ને બધું જોશે ને બધું ઈસી જ લાવે છે આપણે. આમ તો વાળસી ચો છે ને આપણે પેલું વાળ નહીં.
હા, હોય એ વાળવાનું પેલા.
અરે ઊંચાળું છે મારું પીરે ખાટ લઈ.
હોય. હા, તો શું કરું? લેતા આવો પાવડો, લેવા દઉં?
તમે જો હોય તમે જાતા હોય ને હું પોણે હવડું કરું જો હડો એટલે ગળા.
હા, ભાઈ હમણાં હાથે કેમ કરશો?
ના ના ચારામ છે જ કે હું ભરા એ ભરાય ના ખાલી હું જોઉં, તમે જઈને આવો તો સારું જો એટલે અહીં આવજો પાહુ.
ચાર. હા, તો હું પાવડો લઈને આવું. હા, સારું.
હો ને કોઈ દા બધું તૂટી તૂટીને.
બાદરજી, એ બાદરજી, પાવડો હે, પાવડો તમારો
શું શું કરો પાવડો વળે?
પાણી વાળું એડો
લ્યો પોણી વાળી ને કે પાવડો લેવા આ ને હોય તરત તરત.
જો પાણી તમારો પાવડો કહેજો.
પાવડો તો અરે પણ મારે જોવે છે, મારે કોમ છે પાવડો છે.
તમારે શું કરવા?
શું કરો એટલે
તમે પણ કરજો તમારે જે કામ કરો.
તને કઈ મેચે લેવા પાવડો પાવડો નહીં મળે, જા ગટુજીને કહેજી.
ગટુજી ચમ પણ
જોવે છે મારે પાવડો છે, મને ખબર છે.
હા જો
બાદરજી,
હા
તમારે પાવડો લઈ જાવ, મારે પોણી ચાલુ હે બોર.
એટલે આ પણ એમ તો કોઈ બાપુ ફેક્ટરી ખોલી કે શું?
અલે મારે પણ પોણી ચાલુ, બોર ચાલુ કરેલો હે.
તમારે શેડ પૂરો તો ઓછો, અમારી કદાળી, અમારી પાવડા અમારા નહીં આલો તો જે થાય કઈ નાખો, જેને બોલાવે તાર બોલે નાખો, નહીં આલો પાવડો.
હા જો તો હું ગટુજી ને હાજીને આવું.
એટલે ગટુજીને ગમે ને બોલે લે જા. તમારે ખેતી કરવી છે, મકાઈનો ચારો લગીને વાઢવા નહીં આલો અને પાવડા બાવડા જ્યાં ઉડ્યા આવો છો હોય.
હારું હું ઘર. હા
બાદરજીને કેવું પડશે, ગટુજી પાવડો ના લઈએ, ભાજી નાખ્યો અમે લઈ જઈ, નકર હું કહું મને આલો કે પાવડો તાન.
ચોસી પાવડા હોય.
શું જોઈ પેલા ગટુજી લઈ જાય ને તો તમારા પાવડા પેલા ખોટમ ને પેલા ઈટા માકી ભાજી દાહી.
ગટુજી ભાજી નાખી. તમે બધા એક જ જેવા છો. કદી ઘરનો પાવડો લાવ્યો કોઈ દાડો પૂછજે ને
એ
શું પૂછજે?
તાણી
હવે ઢેરાવ નહીં રાખતા, અમે એડો માખવા.
શું એડમ આખે એડમ પાવડા હેડ લ્યા
હવે
તો તમે તાર તમારા ઘરના લાવી તમારે જોઈ ક્ષેત્રમાં ચારા વાળા વાળો, પણ મારો પાવડો તમે લેવા ના બાનું ના બાનું ના ચોખ્ખી ના પાડો હું તમને.
ખેતરમાં હેડી. એટલે પણ આલો કે આજનો દાડો તો આલો, પણ પાણી ચાલુ છે, મારે બોર ચાલુ કરેલો છે.
ના પાવડો તે બંધ કરો બરો અમારું ઓલે વાત કરો છો બધું આવે તો
શું બંધ કરી દો? પણ લાઈટ બિલ આવે છે.
પણ એ નાલ છે ને તો મને આલો પછી પાવ.
તે મારે તો એક પાવડો મારે હું રાખું છું, બબી શું રાખું હું તમને આલો ને હોય નહીં આલો, હું એવું છું કે દાણા છોડું હોય થયું હોય કરવાનું હોય. મારે તો પાણી વાળે પાવડો જો પાવડો બાવડો લેવા ના આવતા તમે.
બે રાખતા હોત તાણે, બે રાખતા હોત તાણે
જો તમારે જેને કેવું નહીં આલો ને નહીં આલવાનું.
તને આલો એમ
જો તમે જેને બોલાવાનું બોલે લાવો, જો પાવડા જેવા ઉડ્યા આવ્યો દાડા ઉઘેડ એટલે દા બોલે લા ગટુન હટ.
તમે ગટુજી ખાધી ના આવું હમણાં.
અલ્યા તું જેમ આયા તો પાવડો લેવા
હા, મને મારે એડો પોણી વાળા વળી.
શું પાણી વાળવા
તમે શું કહો તારે ભમરાળા?
શું હમણાં માર અલ્યા મને તો પેલા બલજી લેવા મિલે તો પાવડો, તું ચમ ઉડી ઉડી આવતું તો લેવા?
હા, તમ મને તો ગટુજી લેવા મેરે તાણી.
હું હાજી ના આવું તો હમણાં
હું ગટુજી ને હાથી જાઉં, તમે પાડો જ નહીં લેવા છે, હું લઈ જાઉં જો ખાલી.
ના લેવા જી, હું હાજી ના આવું, ના લેવા જી તન.
તમારે ના લેવા તો પેલા હું આવી જાઉં છું.
હું ગયો એટલે આ બકો શિખર ચારનો પાવડો લેવા જો પીન પડી રહ્યું શું ચોય માવડશું એમાં ને એમાં હુઈ જાય એવું લાગે. એડા તો પીતે પીહી આ બકાન મેલા જ ના કાઢી પાવડો લેવા. જો જોતો લે ચારનો આવી પાવડો લેવા હેડજે, દોમો બોજે ફટાફટ ઊભો થાજે.
પાડો હાથે બધું તાણી
ચમ લે બાદરજી પાવડો નહીં લાલ્યો તને?
નહીં આયલો. ચૂ ચૂ કહેતા હતા ખબર હે કે ગટુજી બા તો એને આલુ પાવડો.
ચમ એટલે એ તો તારું વાપડે શેનું વાપર્યું તું? આવું તાર કોણ ફૂટી જાય છે? લે આવું વાપડે શેનો વાપરી તું?
અને એ હો ભમ
સોળી ના એમની એમ પાવડો
પછી એને ભમરાળો આવે ને તે ફોન કર્યું મારે મુકોજી શી ખરે પાવડો લેવા હતા એ.
ચિયો તો ચમ ઈ ચમ આયા? એટલે ઈ તો પણ એના કદી એના બાએ પાવડો નહીં લાવે ને એ કદી પાવડો નહીં લાવે
અને તમે તો કે ગટુજી આવે ને તો એને આલો પાવડો ગતું.
તો તારા કોણ ફૂટી ના સોળી ના બે પાવડા એમની એમ
પણ પાવડો હાથમાં નતો, શું સોળો
તો તો હોય ઊભો થઈ રહ્યો હેડ તું હેડ જે હેડ.
લેવાડો ફટફટ.
આ તો છું
આ તારી આ ચાડીઓ ચાડીઓ ઊભો કરે ને ચાડીઓ તો શીખે ભૂંડ શીખે ચોહે આવે છે, પણ હોનારે હાથ કેમ પડતો થાય છે? પઈ ગયું હોય બાપડા. હા અમરે ચાડિયા ઊભા કરે ભૂંડ આવે છે, પણ ઊભા જ શું કરવા કરવા પડી? મકાઈ રાખી કે નહીં રાખી?
એ મારા બેટા કેટલો રે શિકાર મૂકોય.
અલ્યા બલાજી,
એટલે ચો રહેતા?
અલ્યા જો તો પાવડો લેવા તમે મેલ્યો તો ખરા, પણ ના આલ્યો પાવડો મન.
તે મારું નામ ના લ્યો?
શું નામ તો લીધું તું તાન,
તોય ના લ્યો?
તો એને આલ્યો કેમ બહાર કદી નહીં લાયા પાવડા.
ઓ તારું ભલો થા, બાદરી જેમ કીધું એમ ને.
ઓવે તો એમ કીધું
અલા એક ને પણ દહ દહ પાવડા ભેળા કરું રાખો.
નહીં. મોય પેલા ગટુજી પેલા બકાન લેવા મેલ્યો તો મુજ્યો તાન લેવા આવેલો તો એ
ઓ તારું ભલું થાય ગટીયો જાણ જોવે તાની ગટીયો નડતો હોય.
ઓવે તો એને તમારું નામ લીધું ને તોય નતો આલ્યો. બોલો બહાદુરજી, ચું ચું બોલતા હતા?
લે ઈકણ હેડજો તમે, તમે ઈકણ હેડો પેલા પાસે વાત કરો.
તમારે તો કશું છે જ નહીં.
પાવડા લાવવાની એક વખત છે ને અંગે આવશે ભાઈ પોણી વળે એટલા ફેરે.
ઓય પાવડો છે નતો આલે લે. હે એટલે શું સમજો લે તમે એમ?
એ એ બેહો ના ભડકાવો ઓમાં ઓમાં કોનો પાવડો?
એટલે સમજો શું લે? બેહવાની પાવડો છે નતો આલે એમ કહો. આ બકો લેવા તો તમે ના ચમ પાડી?
પણ નાયે પાડો, મારી વસ્તુ છે, નાયે પાડો છે.
પણ એમ માટે છે ના પાડો. જ્યાં દાડા અમે કોઈ તમારી હાથી બધું લઈ ગયા હતા, એક દાડો પાવડો લેવા આયા હોય.
તાણી આટલી આટલી ગરમી કરવાની ના પાડી ના પાડી નાયે પાડો વળી.
ગરમી તો ગરમી જ કરું, બાકી પછી લાકડીઓ ના ઉડી તો હરખું બોલજો.
એટલે હમણાં તમને કેટલા વર્ષ છે?
કેમ
કેટલા થઈ છે કોણ અંદાજો?
પોસઠ જેવો છે.
તો કોઈ આ તમારે વસ્તુ કોઈ ભાલી પાવડો કોશિક બધું ઉડ્યા હોય વાત કરો છો. બકાન મેં સુખી ના પાડી હતી કે નહીં આ મજા.
એ તો હું નહીં લાવતો, હું ગોડો હું ગોડો ખર્ચો નહીં કરતો.
એટલે ગોળ ના કહેવાય તો આપણે જોવે વસ્તુ જોતી હોય તો લાવવી પડે.
તમે સો શું કોમ આવશો તાણી?
શું શું કોમ આવશો? અમાર ના જોતો હોય
હા ભાઈ કોમ આવે તાણી, કોમ ના આવે તાણી.
તાણી આય ઉડ્યા આવી તરત તરત.
પેલો જો હાલ્યા
વાંધો તો ગટુજી મેલ્યો તો
ગટુજી મેલે તો
ગટુજી તમારે કોઈ ઇજ્જત જ નહીં, પાવડો નહીં હાલતા.
ચમ ઇજ્જત બંધ તો હું લાવ યાર. આવડું બહુ છે.
શું બહુ છે બહુ છે કરો હવે.
પાવડો આલવાનો ના આલવાનો વાત સુણો બીજી.
નહીં હાલવાનું લ્યો, પાવડો નહીં હાલવાનો.
એટલે ના કેમ આલો?
એટલે શું લ્યા?
કોઈ નાખો તો ખબર પડતી નહીં.
એટલે એમ કહેતો પાવડો
આ બધા આવે છે ગાડો તો આવે પાવડો લાવો ખરા તાણે
વાન તો વાન તો હાથ પેઢીઓ જતી ના લાવી, વાન તાકાત જ નહીં લે લાવવાની.
તાણી.
વાન બહાર આવો ને આવી જો ને આય મને એમાં જતા રહે.
માપે પછી એમ
એ એ લે તું બકાન બકાન તું એટલે બકાન જેમ બોલી ગયો તો તું લે બકા વાય લે બકા વાય શું કહેતો તો ખાલી એમ કેજે.
બા અમે ના લાયક તો તમે ચો લાયક હતા? તમે તો લેવા મેલ્યા હતા. પણ બકાન લેવા તો તમે મેલ્યા હતા કે મેં પાવડો પત્તો પાડો.
એટલે પછી મુકાજી એટલે પેલું મત કરો બાદરજી હતા એમ
એ ભલા એ
એ
પછી હતા એમ
યા હારા એટલી કર હારા છો ને ઉઠશો પાઈ વર રાખજો, મજા નહીં આવે લ્યા.
તો ઉડતા લાવો ને પાવડા ખબર પડે.
એ એ શું એટલે તમારે બધાને શું હે?
પાવડા તો પાવડા તો તમે નહીં લાયા, કદી લાવ્યું કોઈ?
ગટુજી પણ પણ નહીં આજ પાવડો લઈને જવાનું હે.
પાવડો બાવડો કોઈ નહીં મળે.
એટલે આ દાસ તો લઈને જવાનું છે એમ.
અલ્યા એટલી ભોડે રંજી નાખ્યો પાવડો ને પાવડો.
એ એ વાપરો તે બખા બખા ના કરો, પાવડો લેવા તો ઝઘડા કરવાના આખરે જો ત્યાં ઓન તો વળતા
અલે
લઈને જ જવાનો પાવડો તો.
ઝઘડા કરવાના, ફક્ત અમારી ઝઘડાઓ કરવાના વાત કરો છો.
તમે પાવડો આલવો કે ના આલવો એમ કહેજો.
નહીં આલો, લ્યો
આલવો પડશે
એટલે પછી એમ નહીં,
આલો પડશે.
પાવડો તો હું લીધા વગર રાતે નહીં જાઉં.
પાવડો ગટુજી ના આલો તો પાવડો મને આલવો પડશે.
પણ એનો હાથ પેટી ના લાઈન આછું પાવડો લીધા વગર ના ચાલ.
અલે હાથ ભેડે ભલે ના લાય પણ
પણ વાત હોભળો
એ ઓપડો ઓપડો, તમે લઈ જાઓ જતા તઈ પાવડો લઈ જાઓ, બીજું શું તાણ?
ના, મારે તો પાવડો જોવે.
તો એક જ નહીં આલો, જો પાવડો નહીં મળે.
ના, પાવડો જોવે જોહે ને જોહે ને જોહે.
મારે પાણી કાઢવામાં જો
એટલે મુકા તું જેમ બોલી ગયો તો બકા.
અમારે ચાલુ હે પાણી
એ
તમે લાવો નથી, તમે તો
કીધું તો ખરા.
એ તું બકાન બકાન જેમ બોલજો તો લ્યા.
અલ્યા પણ બોલી જવાનું
એટલે પાછો ભરો
એ
તો બસ.
તમારે બકોરે ગટો એ હોય ને બોલ્યો તો
શું બોલ્યો તો?
ઓય
મુકાજીને બોલ્યો તો કે નહીં બોલ્યો એ બધો.
શું બોલ્યો તો? શું બોલ્યો તો?
એટલે મુકાજી શું બોલ્યો તાર્યો?
હા, આ ચુ ચુ બોલતો હતો.
શું બોલ્યો તો ભાઈ? શું બોલતો તો? હવે તાર મોઢું એવું બોલતો હશે, તાર મોઢું ભમરાળું
તાણે મોઢું
અલા એટલે એ
છે.
તમને
ઓય શું છે? મારા મારા ઘેર શું છે? મારા ઘેર શું?
એ એ
આ ગટુજી હાલો કે
પાણી પડતો કર્યો.
એ એ
એ ગટુજી વાત કહું, વન બાય વાસી નહીં લાવીને તો પાવડો ચોટ લાવે.
ઓય ઝઘડા કરાવો છો.
એ પછી બાવામાં મત જા હો, ના ગાડો પર હોય કોણ
ઓય ઓય
એ પાછો આય, બાવને જા પાછો.
પાછો આય બા બહાર ના ના.
ઓવે
બસ અભી.
બા આ બેઠો હું બસ.
તાણે
એ તમે બે ચેમ આઈને બેઠા હોય?
તમે ના કીધું બહામું ના જાવ બે તો હું
એ બે આવા દો યાર, પાવડો લીધા વગર નહીં જાઉં.
અમે ઓય બે હારે લગભગ પાવડો હોય ને આલો એવું લાગે છે.
એટલે પાવડો તો આલસી દમન ના અમે
ઓવે
એ એ તો કોઈ તમે આલે ખરી, એમ તો કોઈ એવું નહીં, આલે ખરી.
તમાર જેવા તે વોશિયન બધે ખાડા.
કોઈ તમારો પાવડો શું
અમારા કોઈને પણ આ તો પાવડો લીધા સિવાય નહીં જાય એમ.
એ પાવડો તો તને નહીં જાય, આ તને નહીં મળે, નાકે બત્રી વેરી નાખે હોય નો તારી.
નહીં વેરી નહીં વેરી બત્રીસી ખાય શું પછી બત્રીસ વેરી નાખ્યો
કશું નહીં ખાય, આ તો પાવડા ખાધા વગર નહીં જાય રહ્યો.
અને શાનો ઝઘડો છે તમારે વળી આજે?
ઝઘડો બગડો કોઈ નહીં, માર આબરૂ પર વાત આવે ને એટલે હું ગમે એને લઈ નાખું.
હા, તમારે આબુ છે એમ
ઉવે તે આખા ગોમમાં છે.
છે બાદાજી શું છે?
બાદ
તે શું ખબર હે?
હા
બાદરજી શું હોય
શું છે કહું?
બોલો.
ખેતી કરવી છે, પાવડા લાવવા નહીં. કોઈક લગી કોમલ હેડો બાદરજી ને પાવડા દતાડીઓ ઓછો
ઈ ઈ બધું હોય ના આલ્યું, ચેલ્યા ના આલ્યું. ઈ ચેડે મોઢો અંતાર શું આવો કે લ્યા મોરે આવો કે મોરે?
એટલે પણ તમે પાવડો લેવા આયા છો એ મમ્મી એકલા નહીં આયા.
એટલે મારે તો ખુવાણો ને એટલે આવ્યો. અને વાયન ગોળમ ભાઈ આ ખાડા ખોદવા ને ખાડા પેલો સુલો કરવા ડોશી ખાડા હાથતી હોય ને તો માટી કાઢવા કદાળી લેવા હોય આવે.
ખોવાણો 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 જ ગોતો
બાદાજી બે બે પાવડા લેવા આયા.
બે પાવડા લેવા આયા.
ઓહો,
પછી હું પાવડા ના આલ્યા તો બે હાજી હાજી ના આયા.
ના એટલે સારું કર્યું. એટલે પણ તમારે આટલી આટલી જમીન છે તો ઘરના વસાવો કે બે બે નહીં? તમે ભૂસે
પણ ઘરના જ છી યાર, ઘરના જ છી, પણ અરે માઈક આંગલે નહીં વકાત નહીં લાવવાની.
લાવશે અમી
તમે કોને કહો?
એટલે એ વખત નહીં, અઢીસો રૂપિયા પાવડો થાય, પચાસ રૂપિયા હાથો થાય, ત્રણસો રૂપિયા નહીં ભાજી ખાતા.
તમે ભૂસે મરો?
શી ખબર?
લાવશે લાવશે.
લાવશે લાવશે એમ તો કોઈ અમે લાવશે.
અલ્યા અમર અમર તો મરી જાય, કશું બોધી લીધો ઉપર કોઈ.
એક ની એક ની દહ દહ પાવડા લાવ દહ લાયો લેવા આવજો ઘેર ખબર પડે.
તો પણ લાયકી તો લાયકી બોલ્યાવાનો
અરે બલાજી, દસ દસ તો નહીં લાવવા, પણ એક તો લાવો.
હા
એક લાવવાની તાકત નહીં ઓનામાં.
એટલે ઉભા ઉભા શાંતિ રાખજો. તમે શું પાડા હારો શરમ જેવું છે કે નહીં તમારે? બે બે ને ગટુજી બેન
માર તો મર્યાદા જ છે, આપણે મર્યાદામાં જ રપણ જોઈએ.
શું મર્યાદા?
કોઈ
દાડા દાડા ઉજે એમ કોકના એ પાડા મગર ના આવડાય
ઓમ કી મર્યાદા શું તને લેવા હતા બાદરજી ની હતા.
તાણી.
અમુક આ હોય
પણ અમે માગવા ના હોત, પણ આમાં ખોવાઈ ગયું, કોક લઈ ગયું તું.
હશે નહીં તમારે તો શું ખોવાઈ ગયો હોય?
પાડો એડમથી કોક
એટલે એ એ હાથ વર્ષથી ખો ને
કોરાઈ ગયો એળમથી એળમથી કોક
ના
તો હાથ વર્ષથી તમે અમારો પાવડો ભાગો.
યાર, એવું
લે હવે
તાણ
નહીં ચોય તો અમાર પેલા
તો પાછી મને કેમ કહેતો હતો કે પાવડા લાવે, પાવડા તું લાય કે જાણી
તમે સોનારો, તમે પોણી વળ્યું નહીં, કાયા નહીં.
શી ખબર પેલી રેગણા વેણા ઠેલ્યો હોય ત્યાંથી લઈ જોઈશી
તાણી લે હવે લડો ના, તો લઈ દે તાણી.
લઈ તો તે આલો છે ખાવાય.
લઈ જો એટલે
એ એ ત્યાં ખાવા લે વાત કરો, એક રેગણું આલ્યું નહીં, સંભાળ્યું કરો એ વાત કરો.
હાલે તો જ વળી તમારે પાવડો આલો ના આલો, નકમ ઉડશો બધાય લે.
એટલે એ આગેવાન સમજાવો કોઈ નકાર્યા તો મને ખીચડી ખાતા કઈ નાખો તમને.
અરે ઝઘડો ના કરો મહિનો ત્યાં છે તાણી,
હાથે વીરી સાડી મને
ગૂગલ માની શોગન
શાંતિ રાખો.
ગૂગલ માની છે તાણ.
હું ખાવું પાવડો જાગર નહીં જવું અહીંથી. ઉએ
ઉભા કરવો છે, ઉભા કરો ને, મારાથી ચક્કર નહીં ચલાતી હવે.
ના ના તમે શાંતિ રાખો. ગટુજી, બાલાજી તમે પાવડો ના હાલો. આજ તમે બે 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 જણા લઈને લેતા આવો.
પાવડો તો હું આજે લેવા નહીં જાઉં, મારા પૈસાનો કાલે નહીં જવું, અહીંથી લઈને જવાનું છે અને તાણી જ પાણી વળશે એટલી ઘર નહીં વળે નહીં વળે નહીં વળે.
તો તમે પાવડો બાલાજી નહીં આલે, હાથે રીતે મારો તો. અરે પેલા પાવડો બીજા પછી પાવર કરે પાછા
પહાડ તો આ સુધી કદી ભૂલ જ નહીં.
બે બે.
હારું હાર હડો, અમાર તો કોઈ કરવું નહીં.
તો હું કેમ કરો હવે?
એ
હેડો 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 મુકાજી.
એ અલ્યા આ વળી જા ચાંદુ લ્યા એ લ્યા
જુએ એટલે
એ
પાવડો મેલ નકા વાનો હમણાં લોહી રમાડે, લોહીની હોળી રમાડે હમણાં.
કોઈ એ અલા લઈ દો, અલા લઈ દો.
એ આગળ આગળ તો વધારી નાખો, ગૂગલ માની છોકરો વધારી નાખો તો
મારી જાય
અલ્યા બાદલજી આવું ના કરાય. આ બધા લડી પાવડો લઈને જતો
કપાઈ જાય યાર.
એટલે કપાઈ
એ પેલો લઈને જાય.
જાય જાય લા જાય. અલ્યા ભરો હોય વાત કહું, તમારે પાવડો બે બેન જોવો જ છે.
ઉએ
પોણી વળી ને
અલા સાલું છે, જો ભરે ભરે જા હે.
તો આજનો દાડો મારી અહીંથી લઈ જાઓ અને તમે વચ્ચે લઈ જાઓ, એમ કરીને લઈ જાઓ. કાલ બીજા લેતા આવજો. દરરોજ દરરોજ માગવા ના આવતા કોઈ ના.
પણ નકે કોણ કરો, આ તો બલોજી લઈ ને અમે પાડો લે.
પણ મારો પાવડો ભાગ શું કામ પાડવા છે? આ લેજો આ લેજો લ્યો.
ભાગ પડાય બોય તાણે.
આજનો દાડો ચારા વાળા આગેવાન કહેતા હોય તો હું આલું, પછી નહીં આલું નકે. આ
કશું નહીં,
ના ના
છેલ્લે છેલ્લે વોર્નિંગ છે તમને, એક જ ફેરો હવે.
એક આરે લઈ જાઓ ને, મારે તબેલે પડી લેતા આવજો એક. આજે અહીં પરત ઢાળીએ.
ચોમણા પડ્યો હે. જો મુકાજી લેતા આવજો.
આજે દાડો લઈ જાઓ, દાડે દાડે માગવા ના આવતા.
ના આપણે હાલે લે.
હા રોડો.
અને ભલે તમે બે હવે શરમ કરો, કેમ કે ત્રણ ચાર વખતથી તો હું તમારું વાકણ પાવડે લઈને બધું વસ્તુ લઈને આવે ભાડ્યા છે.
હા
હવે ઘરનું લાવો, બે બે જણા સારું ના લાગે.
લાવશે
લાવશો તાણી ખેતી કરવી બીજું બીજી વસ્તુ વાપરવી આવું થોડું સારું લાગે. શું કેવું બાદલજી?
વાત સાચી છે.
તાણી
પારા તો દર ફેરે એવું કરી, સાત આઠ વીઘા આવી તો નહીં લાવતા યાર.
તાણી એક વખત ખાલી અઢીસો ત્રણસો રૂપિયા ખર્ચો કરી નાખો તો તમારે બે ત્રણ વર્ષ જોવું ના પડે.
તો રોજ ચો માગવાનું કોઈનું આવે આપણે?
તાણી એટલો ખર્ચો ના કરી તો શું કરવાનું તમારે?
હારો.
સારું લાવશો.
શું સારું?
લાવશો ને કયો તે
હવ સારું લાવશો. આજનો દાડ તો આલજો પાવડો.
આજુ દાળ લઈ જાજો. અને ગટુજી તમે ક્યાં લાવો હમણાં આવો.
સારું.
તમે પી પીને ખેતરમાં પડ્યા હોય ને પાવડો કોણ લઈને જતું રહે તમને શી ખબર પડે? ભાઈ કે પાવડો જડતો નહીં, પછી કયો જડે? ઓછું કરો પીવાનું બધું. અને તમે જમીન તમારે વધારે પાવડો તમે લાવો, ઘરના સાધન વસાવો, નહીં હાર લાગતો આ બધું. હવે લાવશો કારણ દાડે દાડે કોકના દાડો ઉજે માગવા ના જવરાય.
લાવશો. તમે શરમ આપી જોઈએ.
ત્યારે મામા છે ને તમારે આ બીજું હોય પાડો હાઈ ઠકાણે મેલો, હાઈ જગ્યાએ મેલો, ફેર વાળી કોમ આવે તમારે. જો તો મેલી મેલી જતા રહી પછી જડતા નહીં. સારી જગ્યાએ મિલશે પાવડા ઠકાણે, તાણી તમારે લીલા રહેતા હે.
હા.
હડો.
આ મારો બનાસકોઠો, આ હજારો સાલ.